હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું રવાના dhokla. આથાની ઝંઝટ વગર ઝડપથી બની જાય છે. રવાના dhokla બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં 1 કપ ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો તમે મોટો રવો પણ લઈ શકો છો, પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનો, જેથી આ રીતનો બારીક રવો તૈયાર થઈ જશે. હવે આપણે 1 કપ રવા સાથે 1 કપ દહીં ઉમેરશું. જો તમે છાશ લેતા હોય તો તમારે 2થી 1.5 કપ જેટલી છાશ ઉમેરવાની, પણ આપણે દહીં લઈએ છીએ તો 1 કપ જેટલું દહીં લીધું છે અને હવે આપણે મિક્સ કરી લઈશું. રવામાં દહીં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ. લીલા મરચાંને અધકચરા વાટી લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે કરી શકો છો. સાથે અડધો ઇંચ જેટલું આદું આપણે છીણીને લઈશું. તમે આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી મીઠું ઉમેરશું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. સાથે 1 ચમચી ખાંડ ઉમેરશું. જો તમારે ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઢોકળાના બેટરને થોડું પતલું કરવા માટે આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે. એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. ઢોકળાનું બેટર આપણે થોડું થીક રાખવાનું છે, તો અત્યારે આપણે પાણી થોડું થોડું ઉમેરશું. છેલ્લે હું તમને કહીશ કે કેટલા પાણીની જરૂર પડી. તો હજી આપણે થોડું ઉમેરવાનું છે. અડધો કપ પાણી લીધું હતું, એમાંથી પણ થોડું વધ્યું છે, એટલે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે બેટરને આપણે ઢાંકીને 10 મિનિટ માટે મૂકી દઈશું, જેથી રવો સારી રીતે ફૂલી જશે. 10 મિનિટ થઈ ગઈ છે, ઢોકળાનું બેટર સેટ થઈ ગયું છે અને રવો પણ સારી રીતે ફૂલી ગયો છે. જો આ સમયે બેટર તમને વધારે થીક લાગતું હોય તો તમે થોડું પાણી ઉમેરી શકો છો. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, ચમચીમાંથી પડે એ રીતની રાખવાની છે. હવે કડાઈમાં આપણે 2થી 3 કપ જેટલું પાણી ઉમેરશું. તમે સ્ટીમરમાં પણ dhokla બનાવી શકો, આપણે કડાઈમાં બનાવીએ છીએ એટલે 2થી 3 કપ જેટલું પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. સાથે સ્ટેન્ડ મૂકી દઈશું અને હવે આપણે કડાઈનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5 મિનિટ માટે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. હવે બેટરમાં આપણે 1 ચમચી તેલ ઉમેરશું. તેલ ઉમેરવાથી ઢોકળામાં સરસ એવું શાઇન આવે છે. અડધા લીંબુનો રસ, એટલે કે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું અને મિક્સ કરી લઈશું.
ઢોકળાને એકદમ ફૂલેલા બનાવવા માટે આપણે એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. તમે ઈનોની જગ્યાએ બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો, પણ ઈનોથી સારું રિઝલ્ટ આવે છે. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. ઢોકળાને આપણે સ્ટીમ કરવા રાખવાના હોય ત્યારે આપણે ઈનો ઉમેરવાનો, પહેલેથી ઈનો ઉમેરીને નથી રાખવાનો. તો dhokla અત્યારે આપણે સ્ટીમ કરવા માટે મૂકવાના છીએ, એટલે અત્યારે આપણે ઈનો ઉમેરી દીધો છે અને બેટર તમે જોઈ શકો છો આ રીતનું તૈયાર કરવાનું છે. Dhokla આપણે સેટ કરવાના હોય એ વાસણને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો મેં આ રીતનું ટીન લીધું છે, તમે પ્લેટમાં પણ કરી શકો છો. એક ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે ગ્રીસ કરી લઈશું. તો તેલ ઉમેરવાથી dhokla સહેલાઈથી ડીમોલ્ડ થઈ જશે. હવે ટીનમાં આપણે બેટર ઉમેરવાનું છે. બેટર તમારે જે રીતે dhokla જાડા કે પતલા કરવા હોય એ રીતે તમારે ઉમેરવાનું. હું થોડા જાડા કરું છું એટલે થોડું વધારે બેટર ઉમેર્યું છે. કઢાઈનું ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળાને સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ઉપરથી આપણે ચપટી મરી પાવડર સ્પ્રિંકલ કરીશું, સાથે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. જો તમારે મરી પાવડર કે લાલ મરચું પાવડર ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10થી 12 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10 મિનિટ માટે થવા દીધા છે. ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈશું. નાઈફની મદદથી આપણે ચેક કરી લઈશું. નાઈફ એકદમ ક્લીન આવે છે. Dhokla થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઢોકળાને 5 મિનિટ માટે ઠંડા થવા દઈશું અને પછી આપણે મોલ્ડમાંથી ઢોકળાને કાઢી લઈશું. Dhokla તમે જોઈ શકો છો એકદમ જાળીદાર તૈયાર થયા છે. હવે આપણે પીસ કરી લઈશું. તમારે જે સાઇઝના પીસ કરવા હોય એ સાઇઝના તમે કરી શકો છો. ઢોકળાના પીસ કરી લીધા છે અને એક પીસ લઈને બતાવું તો આ રીતે તમે જોઈ શકો છો ઢોકળામાં સરસ એવી જાળી પડી છે અને આથાની ઝંઝટ વગર ઝડપથી તૈયાર થઈ જાય છે. હવે વઘાર કરવા માટે તડકા પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલને ગરમ થવા દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈના દાણા સાથે ચપટી હિંગ ઉમેરશું. રાઈને કકડવા દઈશું. રાઈ સારી રીતે કકડી ગઈ છે. હવે 3થી 4 લીમડાના પાન અને એક લીલા મરચાંને ઊભી સ્લાઇસમાં કાપીને ઉમેર્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક ચમચી સફેદ તલ ઉમેરીને આપણે વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું. Dhokla માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે ઢોકળાના પીસમાં આપણે વઘાર આ રીતે રેડી દઈશું. રવાના dhokla તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તમે લીલી ચટણી અથવા કેચઅપ સાથે સર્વ કરી શકો છો. રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.